નમસ્કાર મિત્રો, પરિસ્થિતિઓ કેવી પણ હોય, ક્યારે હાર ન માનશો, સતત પ્રયાસ કરતા રહો, સફળતા ચોક્કસપણે તમારા પગ ચુંબન કરશે. રાધે રાધે અને ફરીથી આપ સૌનું સ્વાગત છે આપણા યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજના વિડીયોમાં આપણે વિગતે જાણીએશું કે વૃષભ રાશિ માટે 12 જુલાઈ શનિવારનો દિવસ કેવો રહેશે, કઈ બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે, કઈ ખુશખબરી તમારી રાહ જોઈ રહી છે. આજે વ્યક્તિગત જીવન, વેપાર, પ્રેમજીવન અને તંદુરસ્તી અંગેની સંપૂર્ણ માહિતી આપશું. જો તમારી રાશિ વૃષભ છે તો આ વિડિયો અંત સુધી જોઈજો. આજનો શનિવારનો દિવસ છે, જે શનિદેવને સમર્પિત છે. કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ લખવાનું ભૂલશો નહીં, જેથી તમારા તમામ કાર્યોમાં શનિદેવની કૃપા બની રહે. વિડિયોને લાઇક કરો અને જો તમે પહેલીવાર ચેનલ પર આવ્યા હો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. સાથે જ બેલ આયકન ઓલ પર સેટ કરો, જેથી દરેક અપડેટ સમયસર મળે. ચાલો હવે આજેના પંચાંગ વિશે જાણીએ. તારીખ 12 જુલાઈ 2025, શનિવાર. નક્ષત્ર ઉત્તરાષાઢા નક્ષત્ર, પક્ષ કૃષ્ણ પક્ષ, સૂર્યોદય સવારના 5:30 વાગ્યે, સૂર્યાસ્ત સાંજના 7:22 વાગ્યે. આજનું શુભ મુહૂર્ત સવારના 11:58થી બપોરે 12:53 સુધી. આ સમયગાળામાં કરેલી પ્રવૃત્તિઓ શુભ પરિણામ આપશે. અશુભ સમય રાહુકાળ સવારના 10:07થી 11:03 સુધી. આ સમયે કોઈ નવા કાર્યની શરૂઆત ન કરવી. લકી નંબર 8, શુભ રંગ સફેદ અને મેરૂન. ચાલો હવે જાણીએ કે આજનો દિવસ વૃષભ રાશિ માટે કેવો રહેશે. આજે તમારું મન અને શરીર બંને ખૂબ ઉર્જાવાન રહેશે. જે કાર્યો તમે વારંવાર ટાળી રહ્યા હતા તેને પૂર્ણ કરવા માટે આ સર્વોત્તમ સમય છે. કોઈપણ મુશ્કેલીને પાર કરવાની ક્ષમતા આજે તમે જાણશો. મહત્વના કાર્યોને પ્રાથમિકતા આપો, સફળતા નિશ્ચિત છે. આજે વધુ સાંભળો અને સમજવાનો પ્રયાસ કરો. બોલવામાં સંયમ રાખો. નવા લોકો સાથે જોડાવા સમયે સાવધ રહેવું. કોઈ અજાણ વ્યક્તિ તમારી ભાવનાઓને દુઃખ આપી શકે છે. દિવસભર વ્યસ્તતા રહેશે, પણ યાદ રાખો, અધવચ્ચે પાછા ફરવું એ સપનાથી દૂર જવાનું છે. આર્થિક દ્રષ્ટિએ દિવસ લાભદાયી રહેશે. આવકમાં વૃદ્ધિ થશે અને આત્મવિશ્વાસમાં વધારો થશે. વિદ્યાર્થીઓ માટે અભ્યાસમાં રસ અને ફોકસ વધશે. વેપારમાં લાપરવાહી નુકસાન આપી શકે છે. જરૂરી કાર્યોને આગળ ન ધપાવો. જીવનસાથી તમારી પાસેથી કંઈક માંગ કરી શકે છે, જેને પૂરી કરવાની કોશિશ કરશો. સંવાદમાં સમજદારી રાખવી. અજાણ વ્યક્તિ સાથે પૈસાનો વ્યવહાર ટાળો. કામકાજના ક્ષેત્રે પરિસ્થિતિ અનુકૂળ રહેશે. લાંબા સમયથી અટકેલા પૈસા મળવાની શક્યતા વધારે છે.
પડોશીઓ અને મિત્રો પાસેથી સહકાર મળશે, જેના લીધે મન ખુશ રહેશે. કોઈ ધાર્મિક કે સામાજિક કાર્યક્રમમાં ભાગ લેવા અવસર મળી શકે છે. જમીન કે પ્રોપર્ટી સાથે જોડાયેલું કોઈ રોકાયેલું કાર્ય પૂર્ણ થઈ શકે છે. આજે તમે સ્વાદિષ્ટ ભોજનનો આનંદ પણ માણશો. લવ લાઈફ પણ ખૂબ જ રોમાન્ટિક રહી શકે છે, પણ ભાવનાઓમાં વહેતા પહેલા જરા વિચાર કરો. કોઈ પર તરત વિશ્વાસ ન કરો. કોઈ અટકેલું કામ પૂર્ણ થઈ શકે છે કે પૈસાનું રોકાણ પાછું મળી શકે છે, જે મનને શાંતિ આપશે. ઘરેલું સંબંધોમાં એક બાજુ મધુરતા રહેશે, તો બીજી તરફ થોડું ભાવનાત્મક અંતર પણ અનુભવી શકો છો. વિશેષ કરીને મોટાઓ સાથે વાતચીત ઓછી થઈ શકે છે, જેને કારણે હળવી ચિંતા રહી શકે છે. બાળકોની ભાવનાઓને સમજો ત્યારે થોડી મુશ્કેલી પડી શકે છે. આર્થિક રીતે સ્થિરતા રહેશે, પરંતુ કોઈ પણ રોકાણ કરતા પહેલા સાવચેતીપૂર્વક વિચારી લેવું જરૂરી રહેશે, કારણ કે આવો નિર્ણય તમારા ભવિષ્ય માટે લાભદાયક સાબિત થશે. પરિવારના મુદ્દાઓમાં જૂની વાતો ભૂલીને આગળ વધવાનો સમય આવી ગયો છે. કેટલાક મહત્વપૂર્ણ નિર્ણયો હાલ ટળી શકે છે. સંબંધોમાં થોડી દૂરીઓ આવી શકે છે, તેથી દરેક બાબતમાં ધ્યાનપૂર્વક વર્તવું યોગ્ય રહેશે. કાર્યક્ષેત્રે બદલાવ કે ગૂંચવણ આવી શકે છે, પરંતુ જો તમે સંયમથી આગળ વધશો તો તમને યોગ્ય પરિણામો મળી શકે છે. નોકરીમાં કોઈ મોટા નિર્ણયને હાલ ટાળવા અને વિચાર કર્યા બાદ જ પગલાં ભરવું સારું રહેશે. આ સમયે તરક્કી ઘરાંગણે જ મળી શકે છે. કાર્ય સંબંધિત મુસાફરી કે સ્થળાંતર શક્ય છે, જે જરૂરી પણ બની શકે છે. દિવસના બીજા ભાગમાં થોડું તણાવભર્યું વાતાવરણ રહેશે. પાડોશીઓ કે અજાણ્યા લોકો સાથે તમારી અંગત વાતો વહેંચવાનું ટાળો. વાતચીતના સમયે નમ્રતા રાખો, કેમ કે ઉગ્ર ભાષા થકી કેટલાક લોકો પરથી નારાજ થઈ શકે છે. આજે તમને કોઈ નજીકના સ્થળે પ્રવાસે જવું પડી શકે છે, જે તમારા માટે લાભદાયક સાબિત થશે. ચાલો હવે વાત કરીએ તમારા પ્રેમજીવનની. આજે જીવનસાથી સાથે અંગત મુદ્દે થોડી અનબન થઈ શકે છે, જેની અસર ઘરના શાંતિમય વાતાવરણ પર પડી શકે છે. જો તમે પ્રેમ સંબંધમાં છો તો એ આજે મીઠા રહેશે. આજે તમારા માટે ખાસ દિવસ છે. જૂના પ્રેમીને ફરી તમારી જિંદગીમાં સ્વીકારવાની શક્યતા છે, પરંતુ પૂર્વેના ભિન્નમતને ધ્યાનમાં રાખીને કોઈ મોટો નિર્ણય લેતા પહેલા ફરીથી વિચારો, કારણ કે આજે કોઈ ગંભીર નિર્ણય માટે યોગ્ય સમય નહીં કહી શકાય. જો તમે સિંગલ છો તો કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં આવવાની શક્યતા છે.
જો તમે પરિણીત છો, તો જીવનસાથી સાથે સંવાદમાં સાવચેત રહો. તમારું ભૂતકાળ આજે થોડું કચવાટ લાવી શકે છે, પણ ખોટી સમજણને તમારી વચ્ચે ન આવવા દો, એ ખાસ ધ્યાન રાખો. ચાલો હવે વાત કરીએ તમારા વ્યવસાય અને કારકિર્દીની. આજે નવા સંપર્કો બનાવો, કારણ કે આ સમય નેટવર્કિંગ માટે ખૂબ જ ઉત્તમ છે. તમારું જીવન આજે વ્યસ્ત રહેશે અને સમય વ્યવસ્થાપન તમારા માટે પડકારજનક બની શકે છે. એક કુશળ કાર્યકર્તા તરીકે તમારું લક્ષ્ય ઓછામાં ઓછા ખર્ચે વધુ નફો મેળવવાનું હોવું જોઈએ. તમારું તર્કબુદ્ધિ વાપરીને સમજદારીપૂર્વક નફાકારક જોખમ લો. તમારી આંતરિક ક્ષમતા પર વિશ્વાસ ઊભો થશે, કારણ કે તમારું દરેક કાર્ય શાંતિથી અને સુંદરી રીતે આગળ વધી રહ્યું છે. આજે થોડું પાછળ હટીને વિચાર કરો કે વાસ્તવમાં તમારું લક્ષ્ય શું છે. તમારા ખર્ચ અને આવક વચ્ચે સંતુલન રાખો. એટલું જ પગલું ભરો જેટલી લંબાઈ તમારી ચાદર છે. વ્યાપારની દિશામાં ભવિષ્ય સાથે જોડાયેલી કેટલીક નવી યોજનાઓ બની શકે છે, પરંતુ કોઈ જોખમી કામમાં રોકાણ કરવાનું ટાળો, નુકસાન થવાની શક્યતા છે. યુવાનો માટે આજે કેટલીક સ્પર્ધાઓના પરિણામ આનંદદાયક આવી શકે છે. નોકરીમાં હોદ્દેદારની મદદથી તમારું લક્ષ્ય પ્રાપ્ત કરવું સરળ રહેશે. ચાલો હવે વાત કરીએ તમારા આરોગ્યની. આજે તમે થાક અને માનસિક તણાવ અનુભવશો, જેના કારણે ઊર્જા ઘટી શકે છે. આથી ખાવા પીવામાં સાવધાન રહો અને આરામ પર ધ્યાન આપો. યોગ અને ધ્યાનથી તમારું મન શાંત રહેશે. કાર્યસ્થળ પર વધતી દબાણના કારણે માથાનો દુખાવો, ચિંતા, માઇગ્રેન અને બ્લડ પ્રેશર જેવી સમસ્યાઓ ઊભી થઈ શકે છે. તેથી તમારું દિનચર્યાનું શુભારંભ ધ્યાન, શ્વાસ વ્યાયામ અને અન્ય રિલેક્સેશન ટેકનિક્સથી કરો. પૂરતું પાણી પીવો અને જંક ફૂડથી દૂર રહો, કારણ કે તે તમારા તણાવને વધારે છે. રોજ યોગા વ્યાયામ દ્વારા તમારું આરોગ્ય સુધારી શકો છો. ચાલો હવે જાણીએ આજનો ઉપાય. આજે સવારે સ્નાન કર્યા પછી પૂજા કરે અને 11 વાર ગાયત્રી મંત્રનો જાપ કરો. આ તમારી માટે શુભ રહેશે. અને હા મિત્રો, હંમેશા જીવનમાં સકારાત્મક દ્રષ્ટિકોણ સાથે આગળ વધો. તમારો દિવસ શુભ રહે. નમસ્કાર મિત્રો, ધન્યવાદ.